ગુજરાતમાં મોટું પરિવર્તન, દારૂબંધી કેમ કરવી હળવી? ગુજરાત સરકારે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ તો આપી દીધી છે, પરંતુ હવે સવાલ એ છે કે ગુજરાતમાં એવું તે શું બન્યું કે 63 વર્ષની દારૂબંધી હટાવવાની નોબત આવી? ભાજપ સરકારે તેનું કારણ પણ આપ્યું છે. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ પાછળનું કારણ આપતા ભાજપનું એવું કહેવું છે કે ગુજરાતનો ડ્રાય સ્ટેટનો થપ્પો તેના ગ્લોબલ હબની આડે આવી રહ્યો છે અને ગુજરાતને વૈશ્વિક ફલક પર મૂકવા ગિફ્ટમાં દારૂબંધી હટાવવી જરૂરી લાગી હતી. ભાજપ ગુજરાતના 1995ની શાસનમાં છે અને 1960થી ગુજરાતમાં દારૂબંધી અમલમાં છે. ભાજપના વરિષ્ઠ નેતાએ નામ ન આપવાની શરતે એવું કહ્યું કે દારૂબંધીનો કાયદો ખૂબ કડક છે. અમદાવાદ, ગાંધીનગરમાં તોડબાજી વધી રહી છે. જો લોકોને સામાન્ય પીવા મળે તો કંઈ વાંધો નથી, આપણે તેમને જાગૃત કરવા પડશે. ઉલ્લેખનીય છે કે ગિફ્ટ સિટીમાં અપાયેલી દારૂની છૂટ પહેલી નથી. આ પહેલા 2007માં મોદીની આગેવાની હેઠળની ગુજરાત સરકારે રાજ્યમાં પરિષદો અને સેમિનાર યોજવા માટે શૈક્ષણિક અને વ્યાપારી સાહસોની જૂથ દારૂની પરમિટ રજૂ કરતું નોટિફિકેશન બહાર પાડ્યું હતું. ધન્યવાદ.